પાલનપુર લક્ષ્મીપુરા કડવા પાટીદાર સમાજનો 24મો સમૂહ લગ્ન સમારોહ યોજાયો. નવ દંપતીએ પ્રભુતામાં પગલા પાડ્યા. ઉપસ્થિત દાતાઓ અને સમાજના લોકો દ્વારા નવ દંપતીને આશીર્વાદ વચન પાઠવ્યા. પાલનપુર લક્ષ્મીપુરા કડવા પાટીદાર સમાજના 24માં સમૂહ લગ્ન મહોત્સવમાં નવ દંપતીએ પ્રભુતામાં પગલા પાડ્યા હતા, જેઓને ઉપસ્થિત લોકોએ આશીર્વાદ તેમજ સમાજ દ્વારા નવ દંપતીઓને એક્ટિવા કરિયાવરમાં આપવામાં આવ્યું હતું. પાલનપુર લક્ષ્મીપુરા કડવા પાટીદાર સમાજ દ્વારા પટેલ સમાજની વાડીમાં 24માં સમૂહ લગ્ન સમારોહ રવિવારે યોજાયો, જેમાં સમાજના નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, જેથી સમાજના લોકો અને દાતાઓ દ્વારા નવ દંપતીને આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પાલનપુર નગરપાલિકા કારોબારી ચેરમેન અને સમાજના યુવા સંગઠનના પ્રમુખ પિયુષભાઈ પટેલ, પાલનપુર નગરપાલિકાના બાંધકામ સમિતિના ચેરમેન દિલીપભાઈ પટેલ, પાલનપુરના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ સહિત સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
લક્ષ્મીપુરા કડવા પાટીદાર સમાજના 24માં સમૂહ લગ્ન નિમિત્તે આજે નવ દંપતીઓએ એમાં ભાગ લીધો છે, પ્રભુતામાં પગલાં પડ્યા છે. એ નિમિત્તે સમાજના અને વિવિધ આગેવાનોમાં ધારાસભ્યશ્રી અને દાતાશ્રીઓ અહીં ઉપસ્થિત રહી અને સૌને આશીર્વાદ આપ્યા છે. લક્ષ્મીપુરા ગામમાં સમગ્ર કડવા પાટીદાર સમાજમાં સૌ પ્રથમ સમૂહ લગ્ન ચાલુ કરી અને 24મો સમૂહ લગ્ન પૂર્ણ કર્યો છે. આવતા વર્ષે 25મો રજત જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છે. એ નિમિત્તે લક્ષ્મીપુરા કડવા પાટીદાર સમાજના સૌ દાતાઓના સહયોગથી આ દીકરીઓને અમે 61,000 રૂપિયાના ફિક્સ સર્ટિફિકેટ અને અનેક ગિફ્ટ આપી અને એમને પ્રોત્સાહિત કર્યા છે. અને આ વખતે નવતર પ્રયોગના ભાગરૂપે આજે આ દીકરીઓ જેમને પ્રભુતામાં